ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં સુરતની યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું છે. જેમાં એક વિદ્યાર્થીએ તે ગુજરાતનું પણ નામ રોશન કર્યું છે, કારણ કે તેનો સમગ્ર ગુજરાતભરની અંદર વિજ્ઞાનમાં એટલે કે સાયન્સની અંદર પ્રથમ નંબર આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલા ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર કરાયું હતું, જેમાં સુરતના કતારગામની યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં ઝળહળી ઉઠ્યા હતા. ધોરણ બાર સામાન્ય પ્રવાહના યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓમાં હેમાંશુ સંજય ભાતિયાએ તોતેર ટકા સાથે ninety nine point sixty seven P R મેળવી શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યું છે. તો શાળાના ચાર વિદ્યાર્થીઓ એ વન અને છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યું છે. જ્યારે ધોરણ બાર સાયન્સમાં શાળાનો વિદ્યાર્થી ઝીલ શૈલેષ વ્યાસે સત્તાણું ટકા સાથે ninety nine point ninety આઠ પીઆર મેળવી ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. તો શાળાના ચોવીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં અને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવવામાં સફળ થયા છે. જ્યારે ગુજકેટમાં એકસઠ વિદ્યાર્થીઓએ એકસો વીસ ગુણમાંથી સો ગુણથી વધારે ગુણ પ્રાપ્ત કર્યા છે, જેને લઈને શાળા દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
અ, મારું નામ રાજ ધનાણી, હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું.
રાજભાઈ, અમે જાણ્યું છે કે સ્કૂલ ભલે નાની રહી પરંતુ કામ ખૂબ જ મોટું કર્યું.
યસ સર, એક્ઝેક્ટલી. અમે જે શરૂઆત કરી, છેલ્લા બે વર્ષથી આ શાળાનું મેનેજમેન્ટ હું સંભાળું છું અને સતત લાસ્ટ બે ટુ યરથી શાળાનું ઉત્તરોત્તર પરિણામ ખૂબ સારી રીતે આવી રહ્યું છે અને ગુજરાતમાં ટોપ ટેનની અંદર અમે સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છીએ. આ વર્ષેના પરિણામની જો હું વિગતવાર વાત કરું તો સાયન્સના પરિણામની અંદર ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એ પણ ખૂબ મર્યાદિત અ, વિદ્યાર્થીઓમાંથી, અને ટોટલ એકસઠ વિદ્યાર્થીઓ ગુજકેટમાં એકસો વીસમાંથી સોથી વધુ ગુણ પ્રાપ્ત કર્યો છે, જે અમારી શાળા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય. તેમજ કોમર્સ વિભાગની અંદર પણ ખૂબ આયોજન પ્રમાણે અ, આયોજનબદ્ધ અમે મહેનત કરાવીએ છીએ અને એમાં પણ ચાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને છત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.
મારું નામ વ્યાસજીલ શૈલેષભાઈ. હું અત્યારે ટ્વેલ્થ બી ગ્રુપમાં નવ સત્તાણું ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે આખા ગુજરાતમાં ફર્સ્ટ પ્રાપ્ત ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. લાગતું નહોતું કે હું એટલું બધું કરી જઈશ, પણ છેલ્લે છેલ્લે જે મને મારા સરો તરફથી અને ઘરથી મને જે બૂસ્ટ એક કહેવાય કે આમ ધક્કો મળે કે આમાં તારે કરવાનું છે, એમ કરવાનું જ છે, એવો ધક્કો મને એવો મળ્યો અને છેલ્લે છેલ્લે મેં પછી એટલી બધી મહેનત કરી અને છેલ્લે મારી છેલ્લે છેલ્લા સમયની મહેનતે મને આજે અહીંયા લગી પહોંચાડી દીધો. પપ્પા ટેક્સટાઇલ મજૂરી કરતા હતા અને મમ્મી સિલાઈનું કામ કરતા હતા અને જ્યારે પણ મારે મોડા લગી જાગવાનું થાય, કેમ કે આ ભણવાનું હોય એટલે આપણે એક વાગ્યા લગી કે બે વાગ્યા લગી આપણે જાગવું પડે અને થોડીક મહેનત કરવી પડે, એટલે ત્યારે ત્યાં સુધી મારા પપ્પા મારી બાજુમાં બેસતા, મારી સાથે જાગતા અને મને સપોર્ટ કરતા. મારા મમ્મી પણ સિલાઈનું કામ કરતા અને ત્યાં એ સિલાઈનું કામ કરતા અને હું અંદરની રૂમમાં વાંચતો.